નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
જસદણ નગરપાલિકાની આવતીકાલે સોળ ફેબ્રુઆરીએ સામાન્ય ચૂંટણી યોજાવાની છે. જસદણ ચોટીલા રોડ પર મોડર્ન સ્કૂલ ખાતે ચૂંટણીને લઈ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. પ્રાંત અધિકારીની હાજરીમાં ઉમેદવારોને બોલાવી સીલ મારેલ ઈવીએમ સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવ્યો હતો. જસદણ શહેરમાં સાત વોર્ડ આવેલા છે અને ચુમ્માલીસ બૂથ છે, જેમાં ચૌદ સંવેદનશીલ વિસ્તાર ગણવામાં આવ્યા છે. ભાજપના અઠ્ઠાવીસમાંથી બે ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, જ્યારે છવ્વીસ ભાજપ, ત્રેવીસ કોંગ્રેસ, તેર આમ આદમી પાર્ટી અને એક અપક્ષ ઉમેદવાર વચ્ચે ચૂંટણી યોજાશે. એક ડીવાયએસપી, એક પીઆઈ, પીએસઆઈ અને બસો પોલીસ જવાનોના બંદોબસ્ત વચ્ચે સાડત્રીસ હજાર આઠસો ચાળીસ મતદારો મતદાન કરશે.
આપણે સૌ જાણીએ છીએ એ મુજબ હાલ જસદણ નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસની પ્રક્રિયા પૂરજોશમાં ચાલુ છે. આવતીકાલે એટલે કે સોળ તારીખ ફેબ્રુઆરીના રોજ મતદાનનો દિવસ છે. સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા ચાલુ રહેશે. પ્રાથમિક વિગતો જોઈએ તો જસદણ નગરપાલિકાના કુલ સાત વોર્ડની ચૂંટણી છે. તેના માટે ટોટલ મતદારો સાડત્રીસ હજાર આઠસો ચાલીસ એલિજિબલ મતદારો છે જે મતદાન કરવા માટે સક્ષમ છે. સાત વોર્ડના ટોટલ ચુમ્માલીસ બૂથ છે અને આ ચુમ્માલીસ બૂથ પૈકી આપણે ચૌદ બૂથ સંવેદનશીલ બૂથ જાહેર કરેલા છે. એના પર અલગથી વધારાનો પોલીસ બંદોબસ્ત એમના જે મેટ્રિક્સ પ્રમાણે ડિપ્લોય કરવામાં આવશે. આજે ટોટલ સાત વોર્ડની ચૂંટણી છે, એના માટે આજથી જ જે પોલિંગ સ્ટાફ છે, જેની સંખ્યા બસોથી વધારે છે, મહિલા સહિતનો સ્ટાફ, એ આજથી જ બૂથ પર પ્રયાણ કરશે અને બૂથ પર જ નાઇટ હોલ્ડ કરશે. પોલીસ સ્ટાફની વાત કરીએ તો સંવેદનશીલ એમની પેટ્રોલિંગ પાર્ટી સહિતના સ્ટાફ જોઈએ તો દોઢસોથી વધારે પોલીસ સ્ટાફ આમાં રોકાયેલો છે. ડીવાયએસપીથી લઈને પીઆઈ, પીએસઆઈ દરજ્જાના તમામ અધિકારીઓની નિમણૂક થઈ ગયેલ છે. બીજું અમે એક ખાસ ધ્યાને મૂકીએ કે ટોટલ વોર્ડ સાત છે, એ પૈકી વોર્ડ એક અને છ એમાં એક એક સીટ છે એ બિનહરીફ થયેલ છે. એટલે આ વોર્ડ એક અને છ માં મતદારો ત્રણ મત નાખી શકશે. બાકીના એ સિવાયના પાંચ વોર્ડ છે એના તમામ બૂથો પર ચાર મત રજીસ્ટર કરી શકે છે. નગરપાલિકા ચૂંટણીમાં તમામ મતદારો ખાસ ધ્યાન રાખે કે વોર્ડ એક અને છ માં ત્રણ મત આપી શકશે અને ત્યારબાદ રજીસ્ટર બટન દબાવવાથી એમનો મત નોંધાઈ જશે. બાકીના જે બે, ચાર, પાંચ અને સાત વોર્ડ છે એમાં ચાર વોટ નાખી શકશે અને ત્યારબાદ રજિસ્ટર બટન દબાવીએથી એમનો મત રજિસ્ટર થઈ જશે. મેં અગાઉ વાત કરી એમ સંવેદનશીલ બૂથની સંખ્યા ચૌદ છે, જે અલગ અલગ કારણોસર એક્સરસાઇઝ કરીને ડિસાઇડ થયેલા છે. બૂથની અંદર કોઈ મતદાર મોબાઈલ લઈ જઈ શકશે નહીં, એટલે તમામ મતદારોને અપીલ છે કે એમાં વહીવટી તંત્રને જે ચૂંટણી પ્રક્રિયા છે એમાં સહયોગ કરે અને અંદર મોબાઈલ લઈ જવાનો આગ્રહ ન રાખે. બીજું કે લોકશાહીનો અવસર છે, વધારેમાં વધારે મતદાન કરે, આમાં ભાગ લે આ પ્રક્રિયામાં. એની તમામ મતદારો જે જસદણના નાગરિકો છે એમની અમારી અપીલ છે. બીજી બાબત કે જે આવતીકાલે જે મતદાન થશે એના અન્વયે મતગણતરી અઢાર તારીખના રોજ મોડલ સ્કૂલ ખાતે નવ સવારે નવ વાગ્યે શરૂ કરવામાં આવશે. આભાર.